નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો કે ડબલ અને સિંગલ બંને બની શકે એવી રફ છે ને કસર જીરમ આવશે. ને ભાવની વાત કરીએ તો પાસઠ રૂપિયા કેરેટનો ભાવ છે અને વધુ ક્વોન્ટિટી નથી આપણે આગળ, હાલમાં ઓછી રફ છે. ભાવ પાસઠ રૂપિયા છે. સાઇઝની વાત કરીએ તો સાઠથી સિત્તેરની સાઇઝ છે. આ રીતની રફ છે, વ્હાઇટ છે, શેડ છે અને અમુક દાણા કલરના છે. ત્રણેય મિક્સમાં છે. વ્હાઇટ જાજુ છે, શેડ છે, અમુક કોક દાણા કલરના છે ને જીરમ કસર આવશે ને સો ટકા રીયલ હીરાની ગેરંટી, સો ટકા રીયલ હીરાની ગેરંટી. ને તમને ઓછામાં ઓછું પચીસ કેરેટ આ મળી શકશે. ઓછામાં ઓછું તમને પચીસ કેરેટ મળી શકશે. ભાવ પાસઠ રૂપિયા કેરેટના. ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને ઓનલાઈન મળી શકશે. ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળી જવા મળી જશે. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલજો, એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આ આંગળીયા દ્વારા મોકલી આપવામાં આવશે. બીજા દિવસે નવ વાગ્યે તમને આ રફ મળી શકશે. ડબલ બનાવો કે સિંગલ બનાવો બે બની શકે. ફોર પી કરો અથવા ટુ ઇન વન ઘાટ કરો, પરિવારના સભ્યોને શીખવાડવા હોય એની માટે સારામાં સારું, કેમ કે ઓછા રોકાણથી તમે પરિવારના સભ્યોને શીખવાડી પણ શકો, પ્લસ તમે તૈયાર થાય પછી માર્કેટમાં વેચી પણ શકો. અને સો ટકા રિયલ હીરા છે, એટલે આ રીતની રફ છે. જે કોઈને કામની થતી હોય બે વખત વીડિયો જોઈજો, બે વખત વીડિયો જોજો, મને વોટ્સઅપ ઉપર એડ્રેસ મોકલાવજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આ રફ મળી શકશે. ને ખાસ વિડીયોને શેર કરજો, કેમ કે આપણે પરિવારના સભ્યોને શીખવાડવા માટે અનુકૂળ આવે એવી રફ છે. ખાલી પાસઠ રૂપિયા ભાવ છે, કેરેટનો ભાવ ખાલી પાસઠ રૂપિયા છે, એટલે અનુકૂળ આવે એવી રફ છે. વ્હાઇટ શેડ ઝીરમ કસર આવશે, પણ વ્હાઇટ શેડ અને કલર વ્હાઇટ વધુ છે, કલર છે પણ અમુક ટકા કલર, બાકી વ્હાઇટ વધુ પડતું વ્હાઇટ છે, એટલે આ રીતની રફ છે.